જય માતાજી, બાપા સીતારામ મિત્રો, નવા વિડીયોમાં તમારું ફ્રીથી સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે કેરાળા ગામના આંગણે. તો આ ના છે ને પાટોત્સવ છે, તો પશ્ચિમો પાટોત્સવ છે, તો ના સંતવાણીનો કાર્યક્રમ રાખેલો છે. તો આજે આપણે ના જવાનું છે. તો કયા કયા કલાકાર આવશે તો તમે એમાં બધા કન્ટિન્યુ રહેજો, એટલે તમને બધા કલાકાર બતાવી દેવું. તો ને આ ચેનલમાં નવા હોય ને તો ખાસ લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો ફટાફટ. તો ચાલો હવે આપણે નીકળીએ. હાલો આપણી ગાડી લઈ લઈએ.
ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે, હોજી રે આજ કેરાળા રે ગામમાં આરતીની શોભાય પાર, હોજી રે માલા દાદા ના. એ જય ઉકા દાદા. હા ચેરમેન સાહેબ, હા જય હો, જય જય ઉકા દાદા. ઓ દાદાના શરણે બોલા નિર્ધનિયા આવે. હા ભાવેશભાઈ, દાદાના શરણે બોલા નિર્ધનિયા આવે, નિર્ધનિયા આવી દાદા અરજુન કરે, નિર્ધનના દુઃખ દૂર થાય હો, નિર્ધનના દુઃખ દૂર થાય હોજી રે ઉકા દાદાના ધામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે, હોજી રે માલા દાદાના ધામમાં. જય જય ઉકા દાદા. હા બાંભણિયા સરકાર, હા નાડભાઈ, જય હો. હા ધમભાઈ, હા જય જય ઉકા દાદા, જય ઉકા દાદા. હો દાદાના શરણે બોલા વાંજિયા મોજાવતા, દાદાના શરણે બોલા વાંજિયા મોજાવતા, વાંજિયા મોયાવી દાદા શીશને ઝુકાવતા, વાંજિયાને પારણા બંધાય હો, વાંજિયાને પારણા બંધાય હોજી રે માલા દાદાના ધામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે હોજી રે આજ કેળાના રે ધામમાં. આરતીની શોભા પાર હોજી રે ઉકા દાદાના ધામ. જય ઉકા દાદા, જય ઉકા દાદા. હા બાંભણિયા સાહેબ, હા હા એસો એક દિલ હૈ મેરા દિલ ભી. જય ઉકા દાદા. હો દાદાના શરણે બોલા આંધળા મોજાવતા, દાદાના શરણે બોલા આંધળા મોયાવતા, આંધળા મોયાવી દાદા શીશને ઝુકાવતા, આંધળાને આંખ્યું અપાય હો, આંધળાને આંખ્યું અપાય હોજી રે માલા દાદાના ધામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે હોજી રે આજ કેરાળા રે ધામમાં. જય ઉકા દાદા. દાદાના સાનિધ્યમાં ચાંદીની નોટોનો વરસાદ થાય છે, વધાવો તાળીના ગગડાટથી ભાઈ. લઈ લો ભાઈ ફરમાઈશ.
જય હો. અને ઘણા બધા કલાકારો છે એટલે અમારે સ્ટેપ બાય સ્ટેપ હાલવાનું છે. આ પાંચસો રૂપિયા આપીને ફરમાઈશ આપી છે એટલે ઉકા દાદા તારું સપનું પૂરું કરશે, કરશે. એ મજા આવે તો હાકલો મારજો બાપ. જય હો. પગાર તારી પર્સનાલિટી જોઈને દુનિયા કરશે રે સલામ. એ માલા દાદા તારું સપનું પૂરું કરશે, કરશે. આ કૃષ્ણા ડિજિટલ. એ માલા દાદા તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર તારી
તો વાત જ નો થાય થાય બાપો. હા, એવો કો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય થાય. ઓહો બાપો, એ મીઠુડી મીઠી મીઠી મીઠી, એ મીઠી મીઠી, ઓહો, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા મેં શ્યામ શ્યામ. એ બાપો, હા, સરકારી સરકારી, એ બાપો, એ ઓહો, એ વાહ. અત્રે વખતે મુરબ્બી માયાભાઈ આહિર, લોક સાહિત્યકાર, ઇન્ટરનેશનલ લોક સાહિત્યકાર, અને એમના સુપુત્ર એવા આપણા તળાજા તાલુકાના યુવા મોરચાના પ્રમુખ મારા ખૂબ સ્નેહી જયરાજ આતા અહીંયા ઉપસ્થિત છે. સાથે સાથે રાજદાનભાઈ ગઢવી ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવ્યું છે. મા મારો બાબા, એ એ હા મારો બાપ, હા. ઓહો, એ ચરણો પખાળે જા સાગર ગંભીર, ચરણો પખાળે જા સાગર ગંભીર, નિર્મળ જા ખળખળતા ગોમતી ના નીર, નિર્મળ જા ખળખળતા ગોમતી ના નીર, એ જો ઠાકર નો જાયા વેલે રાય, દ્વારકાના દેવની તો વાત જ ન થાય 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 થાય. એ જય ઉકા બાપા, જય ઉકા બાપા. વાહ વાહ. એક જ છેલ્લે કડી, એવી ચામડાની શીવડાવું ઉકા દાદાની મોજડી, એવી ચામડાની શીવડાવું દાદાની મોજડી, અને બાંભણિયાના એ ઋણના માંથી મુક્ત થાય રે રે કેરાલાના દાદા, એવી ચામડાની સીવડાવું દાદાની મોજડી. બોલીએ ઉકા દાદાની જય, માલા દાદાની જય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. વાહ વાહ.